KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક યુવરાજ 215 મિત્રો NXT tractor સાથે મિત્રો આખો સેટ વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મહિન્દ્રા યુવરાજ 215 ટ્રેક્ટર, આ ટ્રેક્ટર મિત્રો 2023ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. માત્ર ને માત્ર 200 કલાક ચલાવેલું આ ટ્રેક્ટર, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. 2023નું મોડલ, 200 કલાક ચલાવેલું અને 28 અને 32ની જારી તમને આ ટ્રેક્ટરમાં જોવા મળશે. ટ્રેક્ટર મિત્રો વન ઓનર જોવા મળશે. હવે ટ્રેલરની વાત કરી દઉં તો સૂર્યરાજ કંપનીનું તમને સાથે ટ્રેલર જોવા મળશે. ટ્રેક્ટર સાથે ટ્રેલર અને બીજા ઘણા બધા સાધન પણ છે. એટલે ટ્રેક્ટર સાથે તમને સૂર્યરાજ કંપનીનું મિત્રો ટ્રેલર જોવા મળશે 50 ફૂટનું અને સાવ નવે નવું બનાવેલું છે. સાથે દાંતી, રાપ, પંચિયા, માઢ નવો અને પારા બાંધવાનું પાટિયું અને ગોળ લોઢિયાની ઘોડી. ફરીથી તમને કહી દઉં, દાંતી, રાપ, પંચિયા, માઢ, પારા બાંધવાનું પાટિયું, ગોળ લોઢિયાની ઘોડી, આટલા સાધન મિત્રો 1 2 3 4 5 ને 6 6 સાધન તમને સાવ નવે નવા, ટ્રેલર સહિત 6 સાધન તમને સાવ નવે નવા ટ્રેક્ટર સાથે આવશે. બાકી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો, સાવ નવે નવા ટીકડે ટીપટોપ કન્ડિશનમાં અને હેવી બનાવટમાં એકદમ. આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ, પંચિયા એમ કુલ મિત્રો આખે આખો સેટ તમારે લેવાનો હોય તો 3,35,000 રૂપિયા આ સેટની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જાય, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો દેવગઢ, એટલે કે તમને આ ટ્રેક્ટર દેવગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર ઉમેદભાઈ નામ અને 93113વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ સેટ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સેટ તમે લઈ શકો છો.